ડિજિટલ લાઇબ્રેરીના પ્રકારો. તો સામગ્રીના આધારે જોઈએ તો ટેક્સ્ટ આધારિત digital library, multimedia digital library અને ડેટા આધારિત ડિજિટલ લાઇબ્રેરી. તો ટેક્સ્ટ આધારિત ડિજિટલ લાઇબ્રેરીમાં મુખ્યત્વે પુસ્તકો, લેખો, જર્નલ્સ, રિપોર્ટ્સ વગેરે. ઉદાહરણ તરીકે Google Books, Project Gutenberg. Multimedia digital લાઇબ્રેરીમાં text સિવાય ચિત્રો, ઓડિયો, વિડીયો, નકશાનો સમાવેશ થતો હતો. ઉદાહરણ તરીકે ઇન્ટરનેટ આર્કાઇવ અને યુરોપિયાના. ડેટા આધારિત ડિજિટલ લાઇબ્રેરી, જ્યાં સંશોધન માટેના ડેટા સેટ્સ હોય અને આંકડાકીય સંગ્રહ હોય. ઉદાહરણ તરીકે જોઈએ તો World Bank Open Data, I C P S R એટલે કે Inter University Consortium for Political and Social Research. પ્રવેશની સુવિધાના આધારે જ્યાં ઓપન એક્સેસ ડિજિટલ લાઇબ્રેરી એટલે કે દરેક માટે મફત એક્સેસ. ઉદાહરણ તરીકે એનડીએલઆઈ એટલે કે National Digital Library of India તથા ડીઓએજે એટલે કે Directory of Open Access Journal. Subscription આધારિત ડિજિટલ લાઇબ્રેરી, જ્યાં ચૂકવણી કરેલા સભ્યોને જ એક્સેસ મળે છે. ઉદાહરણ તરીકે જે સ્ટોર, સ્કોપસ અને Web of Science. Hybrid digital library એટલે કે કેટલાક સ્ત્રોત મફત અને કેટલાક સબસ્ક્રિપ્શન આધારિત હોય છે. ઉદાહરણ તરીકે સ્પ્રિંગર લિંક, એલ્સવિયર, સાયન્સ ડાયરેક્ટ. વ્યવસ્થાપનના આધારે જોઈએ તો ઇન્સ્ટિટ્યુશનલ ડિજિટલ રિપોર્ટ રિપોઝિટરી એક યુનિવર્સિટી સંસ્થા દ્વારા સંચાલિત, ઉદાહરણ તરીકે શોધગંગા ઇન્ફ્લિબનેટ દ્વારા. કન્સોર્શિયમ બેઝ ડિજિટલ લાઇબ્રેરી એટલે ઘણી સંસ્થાઓ મળીને સંચાલિત કરે છે. ઉદાહરણ તરીકે ઇન્ડેસ્ટ, એઆઈસીટીઈ કન્સોર્શિયમ તથા U G C Infonet e Journal Consortium. National Digital Library એટલે કે રાષ્ટ્રીય સ્તરે સંચાલિત, ઉદાહરણ તરીકે National Digital Library of India. International Digital Library એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે સહયોગથી, ઉદાહરણ તરીકે જોઈએ તો World Digital Library, UNESCO plus Library of Congress દ્વારા સંચાલિત. વિષયના આધારે જોઈએ તો સામાન્ય ડિજિટલ લાઇબ્રેરી, જેમાં સર્વ વિષયને આવરી લે, ઉદાહરણ તરીકે ઇન્ટરનેટ આર્કાઇવ તથા National Digital Library of India. અને વિશિષ્ટ જોઈએ તો કોઈ ચોક્કસ વિષય માટે તૈયાર થયેલી ડિજિટલ લાઇબ્રેરી, ઉદાહરણ તરીકે પબમેડ સેન્ટ્રલ, જે મેડિસિન અને લાઈફ સાયન્સ માટે છે, આઈ ત્રિપલ ઈ એક્સપ્લોર, જે ઇજનેરી અને ટેકનોલોજીમાં છે, એગ્રીસ, જે કૃષિ માટે છે. ફોર્મેટના આધારે તો ઈ બુક્સ ડિજિટલ લાઇબ્રેરી પુસ્તકોનું ડિજિટલ સ્વરૂપ છે, ઈ જર્નલ્સ ડિજિટલ લાઇબ્રેરી, જે સામયિકોનું ડિજિટલ સંકલન છે, Thesis and Digital Dissertation Repository, જે સંશોધન કાર્ય માટેનું છે, શોધગંગા. આર્કાઇવલ ડિજિટલ લાઇબ્રેરી, જે દુર્લભ દસ્તાવેજો અને ઐતિહાસિક સંગ્રહ પૂરું પાડે છે, ઉદાહરણ તરીકે ડિજિટલ સાઉથ એશિયા લાઇબ્રેરી અને નેશનલ આર્કાઇવ ડિજિટલ કલેક્શન.